જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ટ્રેક્ટર અને ટ્રેલર બંને જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. કંપની કન્ડિશન, કંપની કલર, નાના ટાયર નવા બીકેટીના, પાછલા ટાયર આખા જેકેના 50%. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર અને ટ્રેલર બંને શૈલેષભાઈને વેચવાનું છે. SAWRAJ 735 ટ્રેક્ટર અને ટ્રેલર, ટ્રેક્ટર મોડલ 2007. ટ્રેક્ટર અને ટ્રેલર બંનેની કિંમત 2,60,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બંને જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને ગરમલી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.